કોંગ્રેસ દ્વારા વાંસદા તાલુકા પંચાયતમાં ટકાવારી રાજ ચાલતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વાંસદા તાલુકા પંચાયતમાં ભાજપ હાલ સત્તા ઉપર છે, ત્યારે વાંસદા તાલુકા પંચાયતમાં મોટા પાયે અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા 25% જેટલી ટકાવારી લેતા હોય, જેનાથી દરેક કામોમાં ભ્રષ્ટાચાર મોટા પાયે થતો હોવાના આક્ષેપ સાથે વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ભ્રષ્ટાચારની હોળીનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વાંસદા જૂના બસ સ્ટેન્ડ નજીક આવેલ ગણપતિ મંદિર પાસેથી એક રેલી નીકળી હતી, જે વાંસદા નગરના મુખ્ય માર્ગો ઉપર ફરી અને વાંસદા તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપી અને તાલુકા પંચાયત કચેરી ખાતે નીચે બેસી અને પ્રદર્શન કર્યું હતું.
વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાની હેઠળ આજે અમે વાંસદા તાલુકા પંચાયતમાં ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે આજે ભ્રષ્ટાચારની હોળીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને તાલુકા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા જે 25% જેટલી મસ્ત મોટી ટકાવારી લેવામાં આવે છે, એ ટકાવારી બંધ કરવા માટે અમે તાલુકા પંચાયત ખાતે પ્રદર્શન પણ કર્યું. જો ટકાવારી બંધ ન કરવામાં આવે તો આવનારા દિવસમાં ગામડે ગામડે જઈને વિકાસલક્ષી કામોની તપાસ કરશું, ચકાસણી કરશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.
આજરોજ ધારાસભ્યની આગેવાનીમાં વાંસદા તાલુકાના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે જે રેલી કાઢી છે, એમાં તમામ સરપંચો, તાલુકા પંચાયતના પદાધિકારીઓ તમામે હાજરી આપી છે. અને જો આ ટકાવારી રાજ બંધ નહીં થશે તો આનંદભાઈના કહેવા મુજબ ગામે ગામ જઈને જે હલકી ગુણવત્તાવાળા કામો છે એની તપાસ પણ કરીશું. અને જો આ તાલુકા પંચાયત જો એનો કોઈ યોગ્ય નિર્ણય ન લે તો તાલુકા પંચાયતની બહાર અમે ધરણા પ્રદર્શન કરવા માટે પણ તૈયાર છે.
તો આવનાર સમયમાં જો આ ટકાવારી બંધ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.